અમદાવાદ શહેરમાં નવ વર્ષથી રાહ જોતા તે પળ ભાગ્યમાં આવી જતા ચાલુ વર્ષે સરસપુર ખાતે ભગવાનના મોસાળમાં નવ વર્ષ પહેલા સરસપુર દર્શન કરવા આવ્યા ત્યારે મામેરું કરવા અંગેનો તેમનો ભાવ હતો અને ત્યારબાદ નક્કી કર્યું કે હવે આપણે ભગવાનનું મામેરું કરશું. મામેરાના યજમાન તરીકે વાસણા વિસ્તારમાં રહેતા જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીને લાભ મળ્યો છે. ત્યારે મામેરાના યજમાન એવા મનીષભાઈ ત્રિવેદીએ જણાવ્યું કે સરસપુર ખાતે દર વર્ષે જે મામેરાનું આયોજન કરવામાં આવતું હોય છે તેના કરતાં અલગ રીતે જ મામેરાનું આયોજન કરવામાં આવશે. છેલ્લા નવ વર્ષથી રાહ જોતા હતા તે પણ અમારા ભાગ્યમાં આવી ગયા છે, ત્યારે સારામાં સારું મામેરું કરીશું એવી ભાવના છે. વાસણામાં ચાર દિવસનો કાર્યક્રમ રાખીશું. જાગૃતિબેન ત્રિવેદીએ જણાવ્યું કે ભગવાનનું મામેરું કરવાનો અમને ખૂબ જ હરખ છે. આપણા ભાણિયાનો પ્રસંગ હોય તો હરખ તો હોય જ ને, આ જગતના નાથનો પ્રસંગ છે. અમે સોના ચાંદીના દાગીના વાઘા સાથે અલગ થીમ પ્રમાણેનું મામેરું કરશું. મામેરાના વસ્ત્ર, આભૂષણ સહિતની વસ્તુઓ લોકો દર્શન કરી શકે તેના માટે ચાર દિવસનો કાર્યક્રમ પણ અમારા વસાણા ખાતે રાખવામાં આવ્યો છે અને જાહેર જનતા અને લોકો સારી રીતે દર્શન કરી શકે તે રીતનો કાર્યક્રમ કરીશું.
આગળ ઘરે પધરામણી કરશે ત્યારે કઈ રીતે લોકો દર્શન માટેનું કઈ રીતનું આયોજન, ભજન, કીર્તન કઈ રીતે?
અગિયારસના દિવસે જ્યારે સરસપુરના મંદિરમાં મોસાળાનું દર્શન જાહેર જનતા માટે રાખ્યું છે, પછી અમને મોસાળું અમારા ઘરે જ્યારે આપશે તો અગિયારસ પછીના જે ચાર દિવસો છે એ અમે અલગ અલગ પ્રોગ્રામો રાખીશું ને બધાને એક દિવસ માટે મોસાળું બતાવીશું અને પછીના પ્રસંગોમાં અમે ભજન છે કે ગરબા છે કે એવું કંઈ પણ પ્રસંગ કરવાનું અમે વિચાર્યું છે. હજી એવું ડિસાઈડ કશું નથી કર્યું કે શું કરીશું, પણ ચાર દિવસ તો એવો મોટો પ્રસંગ અમે કરવાનું વિચાર્યું છે કે દરેક જાહેર જનતા ભગવાનના મામેરાથી કનેક્ટ થઈ શકે. અને વાસણાના લો વાસણા વિસ્તારમાં રહેતા લોકો તો ખાસ કે જે અમારા ઘરે આવીને અમારું મામેરું જોઈ શકે કે મામાએ કેવું મોસાળું કર્યું છે અને ભગવાને કેવું અમે અર્પણ કર્યું છે એ વાસણામાં રહેતી તમામ જનતા જોઈ શકે, એના માટે અમે પ્રોગ્રામ કરવાના કરવાનું અત્યારે અમે વિચાર્યું છે.
જાગૃતિબેન, નવ વર્ષે આ ઘરે રૂડો પ્રસંગ આવ્યો છે અને ભાણેજ બનેલા ભગવાનનું મહામૂલું મામેરાનો અવસર આવ્યો છે, કેટલો હરખ?
બહુ જ હરખ છે. જો આપણા ભાણિયાનો પ્રસંગ હોય અને હરખ હોય એના કરતાં તો જગતના નાથનું મામેરું છે, એટલે કેટલો મોટો ઉમંગ હશે અમને લોકોને. એટલે અમે એવું કોઈ બિલીવ ના કરી શકે એટલું બધું અમે મામેરાનું વિચાર્યું છે અને જગતના નાથનું મામેરું છે એટલે આખું જગત જોતું રહી જાય એ રીતનો અમારો મામેરાનો ભાવ છે.
અચ્છા, શું શું અર્પણ કરવાના છો?
અમે સોના, ચાંદી, ભગવાનના વાઘા અલગ અલગ થીમથી રાખ્યા રાખીશું એવી અત્યારે અમે વિચાર કર્યો છે કે કોઈએ ના કર્યું હોય એ રીતનું અલગ થીમ થીમ પ્રમાણેનું અમે મામેરું કરવાનું વિચાર્યું છે. હજી
પરિવારમાં કેટલો ઉત્સાહનો માહોલ જ્યારે ખબર પડી કે આ વખતનો અવસર એકસો અડતાલીસમાં તમે મામા બન્યા છો?
એકસો અડતાલીસમી રથયાત્રા જ્યારે મામા મામી બન્યા છીએ ત્યારે એટલો બધો હરખ હતો અને અમારા માથે તો જગતના નાથની અમે પોથી લઈને જ આવતા હતા અને સમાચાર મળ્યા છે. એટલે જ્યારે અમારી પોથી અને અમારી કથા એની રિટર્ન ગિફ્ટ રૂપે જ્યારે અમને ભગવાને આ મામેરું કરવાનો અવસર આપ્યો હોય, એટલો બધો ઉમંગ અને આનંદ હતો અમને. મને તો હતો, પણ મારા તમામ પરિવારને એટલો બધો હતો કે અમે ત્રણ કલાક સુધી તો અમે એટલું બધું હરખના આંસુ આવી ગયા કે ખરેખર ભગવાને અમને આ મોકો જગતના નાથનું મામેરો કરવાનો અમને અવસર આપ્યો છે, એટલો બધો હરખ થયો અમને.
મનથી કેવી રીતનો ભાવ થયો હતો? બધા જ મામેરા કરે છે, તમને કઈ રીતે ભાવ આવ્યો હતો કે ભાઈ મારે આવું મામેરું કરવું?
અમને નવ વર્ષ પહેલાં સરસપુર અમે દર્શન કરવા મામેરાના આવ્યા હતા, ત્યારે અમને એવો ભાવ આવ્યો કે આવો કોઈ લાવો આપણને તક મળે તો શક્ય બને.
હા,
સરસપુરમાં રહેતા અમારા મહારાજ શ્રી ભોલા મહારાજે અમને અહીંયા આગળ કમિટી સાથે કરાવ્યું અને અમે ત્યારથી દર વર્ષે આની રાહ જોતા હતા અને અમે તારે ફોર્મ ભર્યું.
આ વખતે મામેરાના યજમાન આપ બન્યા છો, કઈ રીતે તૈયારી છે ભાણેજને આવકારવા માટે?
છેલ્લા નવ વર્ષથી જેની રાહ જોતા હતા એ પળ આ વખતે અમારા ભાગ્યમાં આવી છે અને અમે હવે કુટુંબ ભેગું થઈ અને મામેરાની તૈયારી કરી રહ્યા છે. હજુ તો પ્રાથમિકતા છે, સારો ઓપ આપીશું અને સારામાં સારું મામેરું કરશું એવી અમને અંદરથી ભાવના છે.
શું અર્પણ કરવાના છે?
જે અમને ભાવથી આપ્યું છે તે તમામ વસ્તુ રણછોડરાયને અર્પણ કરશું એવી ભાવના છે. પણ હજુ શરૂઆત છે, લગભગ હવે તૈયારી કરશું પછી બધી જાહેર.
કેટલા સમયથી આપણા આ હતા નંબર?
આઠ વર્ષથી રાહ જોઈ રહેતા, નવમા વર્ષે અમારું ભાગ્ય ખુલ્યું.
ત્યારે લકી ડ્રોમાં આપનું નામ આવ્યું, પરિવારમાં કેટલો હર્ષોલ્લાસનો માહોલ હતો?
હર્ષો ઉલ્લાસ એટલો હતો કે એ દિવસે અમારા ત્યાં કથા હતી અને રામજીની પોથી માથે હતી ને અમને આ સમાચાર મળ્યા. લગભગ એક કલાક હર્ષના આંસુ અમારાથી રોકાયા નહોતા, એટલો બધો હર્ષ ઉલ્લાસ અમારા કુટુંબને થયો હતો.
સામાન્ય રીતે અત્યાર સુધી પરંપરાગત રીતે કશું કરવાના છો, ઉમેરવાના છો, જે તમારા તરફથી યાદગીરી બની રહે કે ત્રિવેદી પરિવારે આ પ્રકારે કર્યું?
ત્રિવેદી પરિવારની બહેનોને દીકરીઓ વહુઓ એવું નક્કી કર્યું છે કે આ ફેર જરા એક એક ક્યારેય ના થયું ને એવું હટકે મામેરું કરશું. પણ જે અત્યારે છે ને બધી પ્રાથમિકતામાં છે, નિર્ણય થાય પછી આપણે બતાવીશું. પણ તમે અગિયાર અગિયારસે જોઈ શકશો કે સારામાં સારું મામેરું અને એક અત્યાર સુધી ના થયું હટકે થશે.
તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે પરિવારમાં?
તૈયારીઓ હવે આજે અમે ફ્રી થયા છે, પ્રેસ કોન્ફરન્સ પહેલી કરી છે, જ્યારથી નામ ખુલ્યું ત્યારે કથા ચાલતી હતી અમારા ત્યાં. હવે આજે ફ્રી થયા છે, હવે આવતીકાલથી તૈયારીઓ અમે શરૂ કરી.
ભગવાનના કોઈ વાઘાનું સિલેક્શન કર્યું હોય, દાગીના એવું વિચાર્યું છે ખરા કે?
ના, કશું નથી કર્યું, કશું કર્યું નથી.
એવું વિચારી છે બે ત્રણ જગ્યા, પણ હજુ કોઈ અમલમાં નથી મૂક્યું અને કહેવું અત્યારે કદાચ અત્યંત જલ્દી છે. મારે મારી ફેમિલીમાં મારા બે બહેનો છે અને મારી એક બહેનનો ભાણિયો છે જે એક્સપાયર થઈ. મારો વ્યવસાય બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનો, જમીનનો.
Bureau report, Janadesh news.